ચાલો તો મિત્રો, આજના એક નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ કે આપણે ક્યાં જઈએ. આજે શિવરાત્રિ છે તે શંકર ભગવાનના મંદિરે જઈએ છે પ્રસાદ લેવા. જો શંકર ભગવાનનું મંદિર અહીંયા છે. હા, આપણે ગામમાંથી જવાનું, ચાલતા જઈને જઈએ. તો આજના બ્લોકમાં બન્યા રહેજો. જઈએ આપણે શંકર ભગવાનના મંદિરે પ્રસાદ લેવા. ચાલો તો મિત્રો, આપણે ભીમનાથ મંદિરે પહોંચી જાય. મહાદેવનું મંદિર છે આ. ચાલો આપણે જઈએ અંદર. મંદિરની ગૌશાળા છે, ભીમનાથ મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ, પછી તમને બતાવીશ. ચાલો તો મિત્રો, આપણે ભીમનાથ મંદિરે પહોંચી જાય. ભીમનાથ ગેટ છે.
મિત્રો, આપણે ભીમનાથ મંદિરે પહોંચી ગયા. ભીમનાથ મંદિર આવું છે, તો તમે જોઈ લો. બહુ મંદિર છે ભીમનાથ પાસે બાજુમાં. અંદર આવી ગયા આપણે. બેસવા માટે પણ બહુ જગ્યા છે. તો ચાલો મિત્રો, આપણે ભીમનાથ મંદિરેથી નીકળી ગયા. તો જઈએ છીએ આપણે હવે વાડીએ. ભીમનાથેથી આપણે દર્શન કરી લીધા ભીમનાથ મંદિરના અને હવે આપણે જઈએ વાડીએ. આ રહ્યું ભીમનાથ મંદિર, જઈએ આપણે વાડીએ. તો આપણો આ બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. ચાલો મળશું.